જાગો કે
જોઈ લ્યો તો મોટા ભાઈ છે ને હિંચકાવે છે હો નાના ભાઈને.
જાગો. જાગો કે તો પણ મારા કૃષ્ણ કનૈયા જાગો કે તો.
કેવો બેઠો બેઠો હિંચકાવે છે.
ગીત કેવો ગાતો હતો, મૂંગો થઈ ગયો.
ફેન્સી, તું હાથ લઈ લે, હિંચકાવે જ છે જો.
કે તો પરમ.
ગીત ગાતો પરમ.
બોલી જાગો કાંઈ નહીં.
એ ઉઠો ભાઈ, હવે તમે એક જ બાકી છો. આ અમારા જો છોટુભાઈ છે ને આખા ઘરના તો બધાયથી પાછળ ઉઠ્યા છે. આખું ઘર ઉઠી ગયું. ઉઠો ભાઈ, હાલો હાલો ઉઠો.
બોલી જાગો.
હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો આજે થઈ ગઈ છે વાઘ બારસ અને વિડીયો આવશે ત્યારે તમને ધનતેરસ થઈ જશે. એક દિવસ લેટમાં આપણે હાલે છે વિડીયો. તો બધા જ ને વાઘ બારસ અને ધનતેરસની હાર્દિક શુભેચ્છાઓ. હેપી દિવાળી એડવાન્સમાં બધાને, કેમ કે વિડીયો આવે ત્યાં તો એક દિવસ એકને દિવસ લેટ થઈ જાય. તો આ દિવાળી આવે ને થોડાક એક્સ્ટ્રા કામ લઈને આવે. અમારે તો જો બરોબર માંડવીની મોસમ ખુલી છે, ઘરની સાફ સફાઈ કરવાની, નાસ્તા કરવાના, રંગોળી કરવાની, તો છે ને લેડીઝને તો બહુ બધા કામ વધી જાય દિવાળી આવે ને એટલે. અને જો એક વાગ્યો, હવે પરમ પૂજનને સુવડાવ્યા, કેમ કે રહેતા નહોતા, બે કચકચ કરતા હતા અને શરદી જેવું આવ્યું છે ને, તો પછી દવા પાઈને સુવડાવી દીધા. અને હવે આપણે જમવાનું છે. વાડીનું ભાત મોકલું, કેમ કે વાડીએ માંડવી હવે કાઢે છે, કર્યું હાલે છે અને કાલે મજૂર આવવાના છે. તો ફૂલ મોસમ માંડવીની પડી ગઈ છે. જો એમાંથી નવરા થાવું તો ક્યાંક જવાનું રીએ. બાકી અમારે તો છે ને દિવાળી પર હરવા ફરવાને બદલે છે ને પહેલાં માંડવીની મોસમ હકેલવાની હોય. તો ચાલો હવે જમી લઈએ અને પછી બહારની રંગોળી કરવાની છે. ચાલો તો ચોરી દાણાનું શાક, સંભારો, મરચું, ડુંગળી, છાશ અને રોટલી. તો જમવા બેસી ગયા છીએ. ચાલો આવી જાઓ જમવા માટે. પહલબેન બનાવે છે ચા. પીવો હોય તો આવી જાઓ પહલના હાથનો ચા પીવા માટે. અમારે રોજ હમણાં પહલ જ ચા બનાવે છે અને અમે બધાય કરતા હતા બહારની રંગોળી. તો હાલો હવે તમને બતાવું. પછી આપણો એમાં સ્પેશિયલ ખાટલો મૂકી દેવાનો છે એટલે કોઈ વીખે નહીં. તો ચાલો બતાવું તમને. જુઓ તો કંઈક આવી રંગોળી કરી છે. હજી આમાં વચ્ચે welcome લખવાનું છે અને આની કિનારી થાય ને સરસ બોર્ડર કરીશ ને પછી કંઈક એનો દેખાવ આવશે. હા.
પીરું રહ્યું એમાં કરાય કોફી કલર ઝીણું તો કોફી.
તો આવી કંઈક રંગોળી કરી છે અને હવે આપણો છે આ સ્પેશિયલ ખાટલો, રંગોળી સ્પેશિયલ ખાટલો છે, કોઈ વીખે નહીં એટલે આપણે રાખી દઈએ એની ઉપર, કે ભૂલમાં કોઈ કૂતરું કે માણસ ગાડીવાળા કંઈ નીકળે નહીં. જો કે ગાડી તો અંદરની સાઈડ એટલી બધી ન હાલે.
ઊભી લઈ લો બારો બને ને એટલો બારો લેવાય, અંદર કોણ?
છોટીઓ જોઈએ કડી ગયો. આપણે આ રંગોળી સ્પેશિયલ ખાટલો છે, તમે જોઈ શકો છો મિત્રો. ક્યાં રંગોળી પરમ?
આને તો એક જ ઝટકે લઈ લીધું. ઢાંકી દે, ખરાબ થઈ જાય રંગોળી, ધૂળવાળી થઈ જાય, ઢાંકી દ્યો. જોઈ લ્યો, ભાઈએ તો એક ઝટકે ઉપાડી લીધું હો બધું. અર લેંગી ભીની, બદલાવો બદલાવો, હાલો. ચાલો તો પહલબેન ચા પીરસે છે.
હા, એટલો કરજો.
અને ફેન્સી નહીં પીવો, જો બધાય ચા પીવાના છે. તો ચાલો આવી જાવ ચા પીવાની, તો ઠરી જા. હાલો તે ચા પાણી પીવાઈ ગયા અને હવે આ ઢગલો બંધ કપડાં છે એ સકેલી નાખી. કામ પછી કામ પૂરા કરી તો સાંજ પડી જાય, દી આથમી જાય, વાર ન લાગે, રસોઈનો ટાઈમ થઈ જાય. તો હાલો એક પછી એક કામ પતાવી નાખી. જો ઢગલો બંધ કપડાં છે એ હકેલવાના છે હવે. હાલો ટ્રેક્ટર ઉપડા છે હો. હાલો ટ્રેક્ટર ઉપડા છે હો. એમાં હું લઈ જાઉં છો? હે, હું લઈ જાઉં છો? રિક્ષા. ઓહો, હન હન, વાહ વાહ. આ છોકરા તો રિક્ષા ને ટ્રેક્ટરથી રમે એ. હા, રિક્ષા મૂકી દ્યો, મૂકી દ્યો એમાં. હાલ ને ભાઈ, પૂજનભાઈ, પૂજનભાઈ, એમાં મૂકી દે, મૂકી દે. જો જો વિડીયો ઉતરે ને એટલે કાંઈક બખેડો થાય. પરમ પૂજનના હું કપડાનો કબાટ ગોઠવતી હતી, ઉપર જૂના, નીચે બધાય નવા. આ સાઈડ બધી એની ગોદડીને ઓઢવાના અને આ નીચે તો હજી શિયાળાના પૈડા એ ગોઠવવાનું બાકી છે. અને આ બધી કોથળીયું ને એવું નીકળું, એનો ઢીંગલો અને બધુંય રમવાનું ટેડી બિયર ને આ એક એની જોડી છે, એનો શર્ટ છે. તો જો પેન્ટવાળી જોડી છે એની. આ ક્યાંની છે? ધજા ચડાવી ત્યારે એને પહેરાવ્યા હતા ખોડલધામ. તો એના શર્ટ છે ને થોડોક કાઢવામાં સિલાઈ ગઈ છે, એ કરવાની છે. આ એની જોડી એને ફઈએ લઈ દીધી હતી માનતા ઉતારવાની, તો કંઈક આવી જોડી છે. ને હવે એનો કબાટ મારે ગોઠવવાનું અધૂરું રહ્યું છે, આ બધું નીચે પડ્યું તો હાલો ગોઠવી દઉં. તો આ બધી ટોપી જો, આ તો પહોલની છે. આ જુઓ એની નાની નાની ટોપલીઓ જુઓ. આ બધી સાદી છે, તો હવે કાઢવી જોઈએ, શિયાળો આવશે ને તો આ ઘરમાં પહેરાવાની કોટનની સીવડાવી હતી. અને આ બધી આપણે ક્યાંક બહાર ને એમ પહેરાવી હોય તો કેવી છે નાની નાની, છોકરાઓનું બધું નાનું નાનું કેવું હોય, મસ્ત ક્યુટ ક્યુટ. જો આ તો જો.
જોવો તો આ બેયની સરખી છે. અમે અત્યાર સુધીમાં જેટલું પણ લીધું ને બેયનું સેમ કલર અને સેમ જ વસ્તુ લીધી છે. બધી ટ્વિન્સની ખરીદી છે ને અમે સેમ સેમ જ કરી છે અત્યાર સુધીમાં બધી ખરીદી. અહીં બાજુ વઈએ, આ બાજુ વઈએ. જો કુલરનો પવન ખાય, કેવો છે પવન? ઠંડુ કાનો ઠંડો. જો બે કુલરનો પવન ખાય છે હો. પંખો અહીંયા દૂર થાય ને એટલે હું અહીં કુલર રાખીને બેઠી જાઉં. ઠંડો ઠંડો કે તો પમુ. અરે અરે અર ભપ થઈ ગયા મારા દીકરા, બે ભપ થઈ ગયા. ખોટા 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 ખોટા. ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. કીલી કીલી મરી ગઈ. અરે અરે, કીલી મરી ગઈ. હાલો મને કામ કરવા દ્યો, હાલો કામ કરવા દ્યો મમ્માને. મમ્માને જો કામ છે આ બધું, હાલો ગોઠવવાનું છે કબાટ. હાલો હાલો હાલો. તે દિવસે ખાલી ગોદડિયું ગોદડિયું બધી કાઢીને અને મૂકી દીધી હતી. અને આજ છે ને મારે એના કપડાં ગોઠવવાના હતા. અને ભેગી છે ને આવી આ કબાટમાં રાખી છે. આપણે જ્યાં બેગ આવતી હોય ને બધી, તો આમાંથી કંઈક આપણે શોપિંગ કરવા જાય તો સીધું ડાયરેક્ટ આ કબાટમાં ખોલીને લઈ લે. એટલે હું ભેગા એવા બધા થેલા, કોઈ ચામાં આવ્યો હોય ને કોઈ દવામાં આવ્યો હોય ને કાં જ્વેલર્સનો હોય ને, જ્વેલર્સના પર્સ નહીં તો સારું હોય તો રાખી ક્યાંક આપણે હાથમાં રાખ્યું હોય ને તો સારું લાગે. ને આ બધા છે ને જણની દેવા થાય કે લાવો તો કંઈક થેલો લાવો તો કંઈક આપણે શોપિંગ કરવા જતા હોય તો દેવા થાય. એટલે એ કબાટમાં સીધું લેવાઈ જાય. એની ફાઇલું છે પરમ પૂજનની, ટોપીઓ ને બધું હવે મૂકું છું. હાલો ફટાફટ કામ પતાવી, રસોઈનો ટાઈમ થઈ જાય. અને આ જો મારી મમ્મી છે ને આવા આમ બે બહેનોને કેટલા દીધા, મારા ભાભીને આવા 20-25 ઠેલા સીવા નાના મોટા કરીને કાપડ લઈને કેવા છે જો. આ ક્યાંક આપણે છોકરાઓને લઈને જવું હોય આખો એક દિવસ વચારે, તો એમાં કંઈક પાણીની બોટલ ને નાસ્તો ને ફાઇલ રહી જાય. તો આવા તો અલગ અલગ ઊભા પર્સ ને આડા ઠેલા ને આ તો ખાલી નાનું છે, મોટા મોટા ઠેલા આવા કાપડના સીવી દીધા કેટલા બધા મારી મમ્મીએ. તો આ બધું રાખી દઉં અહીંયા, ક્યારેક આપણે ફટાફટ જવું હોય ને તો લઈને સીધું નીકળવાનું. એક એક થેલો મેં આખો ભરી લીધો છે. એક થેલો તો મેં વધારાના કપડાં ભરવામાં રાખ્યો છે. કેટલા બધા નાના મોટા સીવી દીધા છે. ક્યાંક બહાર જવું હોય તો આપણે મારા ભાભીને ને ભાઈને ને એને સુરત લઈ જવામાં. જો તો આ હજી રહી ગયું, આવું તો કેટલું હજી રહી ગયું મૂકવાનું. સીવી દીધા છે મારા મમ્મીએ કાપડ લઈને સીવા છે. હાલો હવે આ કબાટનું કામ પતી ગયું.